નમસ્કાર મિત્રો. મિત્રો, આજે કર્ક રાશિના જાતકો માટે સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. જન્મથી લઈ અને મૃત્યુની સફર સુધીની દરેક વિશેષ ચર્ચા આજે કરવા જઈ રહ્યો છું. એટલે એમ કહી શકાય, કર્ક રાશિના જાતકો માટે આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. સાથે એના સ્વભાવની પણ ચર્ચા કરશું, શું એનામાં કમજોરી હોય છે એ પણ ચર્ચા કરશું, એમના જીવનમાં સફળતા મળે તેના માટે શું ઉપાય કરવા જોઈએ એ પણ વિશેષ ચર્ચા આજ કરવા જઈ રહ્યા છે. કર્ક રાશિ છે મિત્રો એ ચોથા નંબરની રાશિ છે અને કર્ક રાશિના સ્વામી છે એ ભગવાન ચંદ્રમા થાય છે, જે ચોસઠ કળાથી ખૂબ જ ભરેલા છે. અને કર્ક રાશિના સ્વામી જે ચંદ્રમા થાય છે, ચંદ્રમા એટલે મન થાય છે, મન એટલે શીતળતા થાય, મન એટલે ચંચળતા થાય. સાથે મિત્રો દરેક કળામાં હોશિયાર છે. આ જલ તત્વને કારક માનવામાં આવે છે અને આ રાશિ ચલ રાશિ માનવામાં આવે છે. હંમેશા ચાલુ આના સ્વભાવમાં હોય છે. એ વિશેષ ચર્ચા કરશું. તો સૌથી પહેલા જન્મ થાય, કર્ક રાશિના કોઈ પણ જાતકનો જન્મ થાય એટલે સૌથી પહેલા આજુબાજુવાળા શું કરે? એમની પ્રશંસા કરે કે આ કેટલો સુંદર છે, આ કેટલી સુંદર છે. શા માટે? ચંદ્રમાની એટલે જ આપણે પ્રશંસા કરીએ છીએ. ચંદ્રમા એ ખૂબ જ સુંદર છે એટલે એમનો ચહેરો ખૂબ જ સુંદર હોય છે. સાથે એ ધીમે ધીમે મોટા થાય છે. જ્યારે બાળપણ હોય ત્યારે એનામાં ખૂબ ચંચળતા જોવા મળે છે. એક રમત સાથે બીજી રમત, બીજી રમત સાથે ત્રીજી રમત, આવી ચંચળતા ખૂબ જ હોય છે. સાથે એ જલની જેમ શીતળતા હોય છે, ખૂબ જ લાગણીશીલ હોય છે. એમનો સત્યતા, એમના જીવનમાં લાગણીનો સ્વભાવ ખૂબ જ સારો હોય છે. અને હવે એ ધીમે ધીમે મોટા થાય, મોટા થાય એટલે કોલેજ સ્કૂલમાં જાય ત્યાં બધા સાથે ભળી જાય છે. શા માટે મિત્રો? જલ છે એ બધામાં ભળી જાય ને, એમ કર્ક રાશિના જાતકો બધા સાથે ખૂબ જ સાથે ભળી જાય છે. એમના જીવનમાં મસ્તી હોય છે, એમના જીવનમાં આનંદ હોય છે. કેમ કે મિત્રો કર્ક રાશિ છે ને એ જાતકો મસ્તીથી જીવવાળા છે, આનંદથી જીવવાળા છે. એમના જીવનમાં ખૂબ જ એકબીજા પ્રત્યેનો પ્રેમ હોય છે, વિશાળ દ્રષ્ટિ વિચારશીલ હોય છે. હર હંમેશા બીજાનું સારું થાય, બીજા પ્રત્યેની ભાવના ઉચ્ચ કોટીની જોવા મળે છે. સાથે મિત્રો જ્યારે એ કોલેજમાં આવે છે ત્યારે એમના જીવનમાં પ્રેમની ભાવના પણ જાગે છે અને જેને પ્રેમ કરે છે એ ઈમાનદારી પૂર્વક કરે છે. પણ એક જોવામાં આવ્યું છે કે એમનો પ્રેમ છે ને એ સફળ થતો નથી. એમની લાગણી હર હંમેશા નાની નાની બાબતમાં દુભાય છે.
કેમ કે એમને હંમેશા સત્ય પ્રિય હોય છે, એટલે કોઈ એમના પ્રત્યેનો કોઈ પણ પ્રકારનો કુભાવ રાખે તો આ વ્યક્તિ સહન કરી શકતા નથી. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે આવા જાતકો હંમેશા હરવા ફરવાના ખૂબ શોખીન હોય છે. સારું સારું ખાવું, સાથે જીવનમાં આનંદ કરવો એમના સ્વભાવમાં જોવા મળે છે. કોઈ જે જગ્યાએ જલ હોય, સમુદ્ર હોય અથવા જલની બાજુમાં કોઈ મોટા મોટા ટાપુ હોય, મોટા મોટા દેશ હોય, આવી જગ્યાએ એને ફરવું ખૂબ જ ગમે છે, કેમ કે જલના પ્રિય વ્યક્તિઓ છે. મિત્રો, હવે આપણે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ચંદ્ર કુંડલીના આધાર ઉપર. કયા ગ્રહો ચંદ્ર કુંડલીના આધાર ઉપર સ્થાપિત હોય છે, એનું શું ફળ મળે છે, એ પણ વિશેષ ચર્ચા કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો, તમારા જીવનમાં શું આવું બની રહ્યું છે, શું તમે આ જ સ્વભાવના છો, સત્યતાથી આપ જરૂર લખજો. મિત્રો, ખાસ કરીને જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. તમારી આ જ રાશિ છે તો આ સ્વભાવના તમે હોઈ શકો, પણ જન્મના ગ્રહો જો મિત્રો તમારા સારા હોય તો વિશેષ ફળ જીવનમાં મળે છે. જો જન્મના ગ્રહો જો એમ કહી શકાય નિર્બળ હોય, કમજોર હોય, તો આવા જીવનમાં પણ ઘણી નિર્બળતા આવે છે, જે જીવનમાં અશુભતા આવે છે, જીવનની અંદર જે સાર્થક થવું જોઈએ કાર્ય સાર્થક થઈ શકતું નથી. પણ મિત્રો, તમારે તમારા જન્મગ્રહ વિશે જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, ઓનલાઈનની સુંદર મજાની વ્યવસ્થા રાખી છે. આપ જામનગરથી દૂર રહેતા હો, મારી ઓફિસ જામનગરમાં છે, ત્યાંથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ મોકલી આપશો, આપની વિશેષ કુંડળી બનાવી આપને મોકલવામાં આવશે, જેમાં આપના જન્મગ્રહો પ્રમાણે આપણે શું શાસ્ત્રોક્ત ઉપાય કરવા જોઈએ, શું સરળ ઉપાય કરવા જોઈએ, એમાં વિસ્તારથી લખવામાં આવશે અને એ જીવનને સફળ બનાવે છે. ઘણી બધી સમસ્યાઓ છે ને મિત્રો, એ શાસ્ત્રોક્ત ઉપાયથી હલ થઈ જાય છે. એટલે આપની જન્મકુંડળી વિશે વિશેષ આપને માર્ગદર્શન દેવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને ચંદ્રકુંડળીના આધાર ઉપર, તો આપના બીજા ભાવના માલિક થાય છે એ સિંહ રાશિના સૂર્ય થાય છે. એટલે એમ કહી શકાય કે સૂર્ય અને ચંદ્રની મિત્રતા છે. કુટુંબ પ્રત્યે ખૂબ જ સ્નેહ હોય છે, કુટુંબ પ્રત્યે ખૂબ ભાવ હોય છે, કુટુંબ પ્રત્યેની ખૂબ કાળજી રાખે છે કર્ક રાશિના જાતકો. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે ધન એની પાસે બચતું નથી.
ધન છે કોઈ પણ રીતે એ વાપરે છે. ધન બચાવવાની શક્યતા ખૂબ ઘટી જાય છે. ધન બચાવવાનો પ્રયાસ પણ કરે છે, પણ ધન બચી શકતું નથી. સાથે વાણીની અંદર હર હંમેશા મીઠાશ હોય છે અને વાણીથી આકર્ષણ ઉત્પન્ન થાય છે. આ વ્યક્તિનું વ્યક્તિત્વ કંઈક આકર્ષણ ઉત્પન્ન કરનારું હોય છે. બીજાને ખૂબ એ આકર્ષણ વ્યક્તિ લાગે છે, બીજાને ગમે છે, બધાનું ધ્યાન રાખે છે, બધાની કેર કરે છે. સાથે પોતાના મનને બીજા વ્યક્તિ જાણી શકતા નથી. કર્ક રાશિના જાતકોને જાણવા ખૂબ જ અઘરા હોય છે, કેમ કે કયું કાર્ય ક્યારે કરે નક્કી હોતું નથી, કેમ કે એનામાં ચંચળતા બહુ હોય છે, એ એક જગ્યાએ સ્થિર રહી શકતા નથી. સાથે મિત્રો ચોથા ભાવની વિશેષ ચર્ચા, તો કે જે ચોથો ભાવ છે એના રાશિ સ્વામી એ શુક્રદેવ થાય છે. એમના જીવનમાં ભૌતિક સુખ તો મળે છે અને સાથે મિત્રો માતા તરફથી ખૂબ પ્રેમ મળે છે, માતાનો ખૂબ સહારો મળે છે અને જીવનની અંદર માતા તરફથી આગળ પણ વધે છે. માતા પ્રત્યેનો પ્રેમ ઉદાર હોય છે. બધાને માતા પ્રત્યે પ્રેમ તો હોય છે, પણ વિશેષ કરીને ખાસ કરીને કર્ક રાશિના જાતકો માટે માતા પ્રત્યે પ્રેમ ખૂબ હોય છે. પોતાના જીવનમાં ભૌતિક સુખ તો ભોગવે છે અને એ મસ્તીમાં જ રહે છે. ઉંમર ગમે તેટલી થઈ જાય પણ એ મસ્તી છોડતા નથી. આવું પણ જોવામાં આવ્યું છે. સાથે પંચમ ભાવના માલિક થાય છે મંગળદેવ છે. એમના પ્રેમ તો કરે છે પણ પ્રેમમાં વિવાદ અવશ્ય રહે છે. જે પ્રેમ કરનારી વ્યક્તિ છે એ હર હંમેશા એ એને દગો ફટકો આપવામાં એક વખત તો ચૂકી જ જાય છે. સાચો પ્રેમ મેળવવાની ખૂબ કોશિશ કરે પણ સાચો પ્રેમ મળતો નથી. સંતાન પ્રત્યે ખૂબ જ લાગણીશીલ હોય છે, સંતાનનું ખૂબ સારું રાખે છે, સાથે સંતાનો પણ એની કેર તો કરે છે. મિત્રો વિદ્યાભ્યાસમાં મધ્યમ વિદ્યાભ્યાસ કરે છે. જેટલો વિદ્યાભ્યાસ પ્રાપ્ત કરવો જોઈએ એટલો પ્રાપ્ત કરી શકતા નથી. પણ એવું જોવામાં આવ્યું છે કે જ્યારે સ્કૂલમાં ભણવા જાય, ભલે એ મધ્યમ સ્કૂલની અંદર અધ્યયન કરે, પણ એના સર હોય, એના સાહેબ હોય, એના ગુરુ હોય, એને ખૂબ યાદ રાખે છે. શા માટે? એનો સ્વભાવ જ એવો હોય છે. સાથે મિત્રો સાતમા ભાવની ચર્ચા કરીએ તો સાતમો ભાવ છે ત્યાં શનિ દેવ સ્વામી થાય છે, કેમ કે મકર રાશિ આવે છે. હવે ખાસ કરીને સાવધાની આ વાતની રાખવી ખૂબ જરૂરી છે, કેમ કે મિત્રો શનિદેવ છે એ ધીમું ચાલનારા ગ્રહ છે અને ચંદ્રદેવ છે એ ફાસ્ટ ચાલનારા ગ્રહ છે. ચંદ્રદેવ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે સવા બે દિવસમાં પરિવર્તન લઈ આવે અને શનિદેવ અઢી વર્ષ પછી પરિવર્તન લઈ આવે. એટલે આ બંને વચ્ચે ઘણો મતભેદ રહે છે. વૈવાહિક જીવનમાં ઘણા મતભેદ જોવામાં આવ્યા છે. મને એક થતું નથી.
સારા વ્યક્તિને પતિ અથવા પત્નીને સાચવવાની ખૂબ કોશિશ કરે, પણ એ કોઈને કોઈ રીતે મતભેદ જોવા મળે છે. એટલે ખાસ કરીને કર્ક રાશિના જાતકોએ જન્મ કુંડળી મેળાપ કરીને લગ્ન કરવા તેના માટે ખૂબ જ હિતાવહ હોય છે. સાથે મિત્રો, જીવનની અંદર વૈવાહિક જીવન બગડે એટલે ઘણી વખત દુઃખ પણ થાય છે અને પોતાના પરિવારની વાત બીજા કરી શકતા પણ નથી, આવું પણ જોવામાં આવ્યું છે. સાથે વૈવાહિક જીવનને તોડી પણ શકતા નથી, એક જવાબદારી સાથે એ આગળ વધવામાં માને છે. પ્રેમ ખૂબ આપે છે, કેર પણ કરે છે, પણ વૈવાહિક જીવનમાં મતભેદ તો રહે છે, એવું જોવામાં આવ્યું છે. હવે ખાસ કરીને ભાગ્યની ચર્ચા કરીએ તો ભાગ્યના ગ્રહ છે એ પણ મિત્રો શનિદેવ છે. ભાગ્યમાં ઉદિત થતા ખૂબ એમને વાર લાગે છે. છવ્વીસ વર્ષથી લઈ અને તેત્રીસ વર્ષ સુધીનો સમય એના માટે એ ભાગ્યોદયનો સમય માની શકાય, પણ મહેનત ખૂબ કરાવે છે, પરિશ્રમ ખૂબ કરાવે છે. સાથે મિત્રો, એ યશની જે પ્રાપ્તિ થવી જોઈએ એ યશની પ્રાપ્તિ થતી નથી. સમાજની અંદર માન સન્માન તો મળે છે, પણ જે બીજાના કાર્યો કરવા છતાં જે જશ મળવો જોઈએ, યશ મળવો જોઈએ એ મળી શકતો નથી. સાથે મિત્રો, કેરિયરની વિશેષ ચર્ચા કરીએ તો કેરિયરની અંદર મંગળદેવ સ્વામી થાય છે. એમના જીવનની અંદર સાહસ તો કરે છે અને સાહસની સિદ્ધિ તરફ પણ પ્રાપ્ત થાય છે, પણ એ એમની પાછળ રાજનીતિ જોવા મળે છે. કોઈ ના કોઈ રીતે રાજનીતિ થાય એટલે પ્રમોશનમાં કોઈ વિઘ્ન આવે છે. સાથે કોઈ બિઝનેસ કરતા હોય તો એના જે છુપા શત્રુ હોય છે એ શત્રુઓ એમને હેરાન પરેશાન કરે છે. એટલે કેરિયરમાં ગ્રોથ થવો, બિઝનેસમાં ગ્રોથ થવો એમાં પણ વાર લાગે છે, પણ ગભરાતા નથી, એ ચિંતા કરતા નથી, મહેનત કરે છે અને મહેનતનું પરિણામ ચોક્કસ રીતે આવે છે. એટલે કર્ક રાશિના જીવનની અંદર મસ્ત રીતે પોતે જીવન જીવે છે. મિત્રો, હવે ખાસ કરીને ઉપાયની ચર્ચા કરીએ કે આપને કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આપનું જીવન સફળ થઈ શકે. તો કર્ક રાશિના જાતકોએ વિશેષ કરીને પ્રતિ દિવસ શંકર ભગવાન માથે દૂધનો અભિષેક કરવો જોઈએ. ખાસ કરીને જન્મ કુંડળી બતાવી અને ચંદ્રનું રત્ન મોતી પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે સોમવારના દિવસે સફેદ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. પોતાના જીવનમાં સફેદ રંગ જેટલો વધારે વિશેષ ઉપયોગ કરશો તમારા માટે વિશેષ ફળ મળશે. મિત્રો, આજે તમારી સમક્ષ કર્ક રાશિના જાતકો માટે વિશેષ ચર્ચા રાખી છે. આવી ચર્ચા દરેક રાશિની હું તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.